તો હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણે આવી જાય છીએ ખેતરમાં અને આજે તો રૂ વેણવાનું ચાલુ કરવાનું છે અને વાતાવરણ થોડું વાદળછાયું વાતાવરણ કર્યું છે, એટલે વરસાદ નક્કી ના કહેવાય, ગમે ત્યારે આવી જાય. એટલે આપણે બે દિવસમાં રૂ વેણી દઈએ. તો મમ્મી આવે એટલે પછી આપણે જતા રહીએ રૂ વેણવા. તો ગાઈઝ, રૂ વેણવા ચાલુ કરી દીધું છે. હા, તે બે ત્રણ કબૂતર હતા તે ઉડાડી દીધો. રૂ પેલ બાદ જબ્બર વચ્ચેથી. તો ગાઈઝ, આપણે ઘડીમાં રૂ વેણવા જતા રહીએ છીએ, ઘડીમાં ચકલો ઉડાડવા આવીએ છીએ. કાલ હોદના અમે ઘેર જતા રહીએ, એના પછી ઘણી મકઈ ગોડી નાખી ચકલો. બતાવું, આ ગોડી ચકલો મકઈ, આ ગોડી બધા આગળ પડી, આ ગોડી નાખી, આ ખાડો કઈ નાખ્યો. આ બાદ તો બધી શાપ ગોડી નાખી, આ ખાડા ખાડા કઈ નાખે, આ ગોડી નાખી બધી, આ આ બધી શાપ ગોડી નાખી. તો ગાઈસ, આપણે તો ઘડીમાં મકઈમાં ચકલો ઉડાડવા આવતા રહીએ છીએ ને ઘડીમાં રૂ વેણવા જતા રહીએ છીએ, કારણ કે કાલે હોદના વહેલા ઘેર જતા રહેતા તે ચકલો ખાસી મકઈ ગોડી નાખી છે. એટલે આજે તો અંધારું થાય ને ત્યાર સુધી હોય રહું છે. પાછા આવી ગયા રૂ વેણવા. મમ્મી એક ઓર પાડી, એક ઓર મી પાડી અને બીજી ઓર લઈએ હોયથી. એકદમ ક્લીન રૂ છે. તો ગાઈઝ, સાડા દસ વાગ્યા છે. મમ્મી નાસ્તો લાવીશ, આપણે નાસ્તો કરી દઈએ. નાસ્તો છે શીખર બહેની રોટલી રોટલી ને મરચો ને એવું બધું છે, ખાઈ લઈએ. તો ગાઈઝ, મરચું અને ગવાની રોટલી છે. ખેતરમાં મરચું ખાવાની મજા આવી જાય, ગમે તેવું શીખવું હોય ને તો એ ખાઈ લઈએ. તો ગાઈઝ, મમ્મી અમાવત નાસ્તો કરવા અને હું હવે નાસ્તો લાવી દીધો હતો એરીમાંથી. મકાઈમાં ચકલો ઉડાડવાનો એક બાજુ
ના, થોડુંક મસ્ત
લાવજે,
ના.
લખાય એક એક ઓર વેણ કાઢ દે. તો ગાઈઝ, આપણે આવી જાય ખેતરમાં અને બે દિવસથી એક ગાય આવે છે, તે કપાસમાં કપા ખાઈ જાય છે અને ઘઉં ખાઈ જાય છે. હજી આપણા ખેતરમાં જ છે, ઘઉંવાળા કપાસવાળા ખેતરમાં છે. યા આ જાય, આ જાય, યા હડ યા.
તો ગાઈસ, ખેતી કરવાનું એટલું કાઠું છે ને કે દાર ગાય રન કરે, પછી મકાઈ વાવી છે તે ચકલો રન કરે, ખીચકોલીઓ હેરાન કરે, એટલે આખો દારો હેતમ પણ રાતે ભૂંડ હેરાન કરે. અને આ રખડતી ગાયો આવીને પેસી જાય ને એટલે ઘઉં ને કપાસ ને બધું વાવ્યું છે એવું બધું આવીને નુકસાન કરે એ બધું અલગ. એટલે આખો દિવસ ખેતરમાં ઓટો મારતું જ રહેવું પડે.